હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? અમે મજામાં. કાજીનલ, જીનલને સ્કૂલે જવાનું છે અને રેડી કરવાની છે. હાલ ફટાફટ, મોડું થઈ ગયું છે, 9 વાગી ગયા છે અને જવાનું છે. હાલ તૈયાર કરી દો ફટાફટ. હાલ હારો હાર પાછું રાજનું ટિફિન પેક કરવાનું હોય, જીનલને રેડી કરવાની હોય. અમારી બેન જાગે નહીં. જો ટિફિન તો કરી નાખ્યું છે, ખાલી પેક જ કરવાનું છે મારે બાકી. આજ મેં રોટલો બનાવ્યો હતો ટિફિનમાં કાજીનો, દૂધીનું શાક, રોટલો અને એક મમરાનો લાડવો નાખવાનો છે રાજને આજ ટિફિનમાં પાછો. ખાનું પણ ખાલી નથી એક, શું કરીશ? કાંઈ નહીં, હાલ કાંઈક કરું. પહેલાં તો છે ને અમારી બેનને રેડી કરવા પડશે. રાજ જાય કે નહીં હારો તો એને વશમાં છોડતા જાય ને કા જોઈએ. જો જીનલ જાય છે હવે કા, રેડી થઈ ગઈ? જા નીચે બૂટ પહેર, તાર પપ્પા આવે ત્યાં. લ્યો, જે એમાં કરવાનું ભૂલાઈ ગયું.
હા, કરો ફટાફટ, હાલો હવે.
પાછા કપડાં ચેન્જ કરી નાખ્યા. કુર્તામાં છે ને ફાવશે નહીં, નકરું આડું જ આવ્યા કરે. વાળવાનું છે મારે આખું ધાબું, પણ છે ને બધું બહુ ઉડ ઉડ કરે. જો નકરું કસરું કસરું કસરું. એટલે થોડીક વાર કપડાં પાછા મેં બદલ્યા. મેં કીધું પેલા કામ પતાવી દઉં. આખા ધાબામાં મારે પોતું મારવાનું છે અને એ છે ને ઓલામાં ફાવે નહીં, કુર્તું પલ્લી જાય ને એટલે. મોજા પહેરે છે પણ કાઢવા પડશે એવું લાગે છે મને. ઉડે ને એટલે મજા નથી આવતી વાળવાની. જો કેટલું કસરું લાગે છે ને, ગંદુ ગંદુ. જો કેવું લાગે છે. હમણાં હું પોતું મારી દઉં ને પછી બતાવું. જો આમ જીનું લેવા ગયા હતા ને, તો જીનું દફતર મારે લેવાનું. જીનું કે હું નહીં લઉં. હે જીનું, બેગ નહીં લેવાનું તારું? હે, 11 વાગી ગયા, જીનું લેવા આવવું પડ્યું મારે. હે, નાયા વગરની સ્કૂલે વહી આવી હતી, પાછી કહે છે બબલું લેવું. શું લેવું છે? બબલું હવે ઘરે જઈને. હાલ જીનુને લઈને આવી ગયા સીધા બેકરીમાં પાવ લેવા. આજે દાબેલી કરવાની છે. જીનલને દાબેલી ખાવી હતી પણ જીનું દેખાતી નથી. જીનું ક્યાં ગઈ? અય, આ શું કરશો? અમારે થોડું પ્લાસ્ટિક લેવાનું હતું ને તો જીનલને મેં પકડાઈ દીધું જબલું અને એ આવી ગઈ છે અંદર, ભાગ ગોતવા આવી ગઈ. હાલ ફટાફટ એક બબલું લઈને બારી વહી આવજો હો. હા, ગોતી લે હાથે ઈ હમણાં જે ખાવું છે ને હાથે ગોતી લે, ઝાઝુ નહીં લે, એક બબલું પકડશે ખાલી. મસાલો આપી દેજો હારો હાર
શેનો?
દાબેલીનો.
દાબેલીનો. હા, અને એક ચટણી, સેવ, નાયલોન અને સિંગ દાણા જોશે એમાં.
દાબેલી મસાલો. મસાલા સિંગ, હા.
હા, મસાલાવાળી સિંગ.
ચટણી, સિંગ ને દાણા. એવું.
આવું જોવે ને પાછું કા રેડી. હવે ઘટે કઈ?
ના, કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે. હાલો, જો ટિફિનમાં જે પેક કર્યું હતું એ જ ખાવાનું છે, સાસ ખાવાની છે એની. હમણાં શરદી થઈ ગઈ છે ને તે અમારે બેન ગલ્લો લાવ્યા છે, પૈસા ભેગા કરવાના છે કા. એમાં જો એને સિક્કા વીણી વીણી નાખી દીધા છે કા. ભેગા કરવાના છે ને? કેટલા નાખ્યા સિક્કા? વાપરવા આપે ને રોજ એમાં નાખી દેજો ને, ભેગા કરજે ભાઈ. હું લઈશ ભેગું કરીને?
સિક્કા.
સિક્કાનું પછી શું લેવાનું?
ગલ્લો.
ગલ્લો લેવાનો. હારો હાલો, જમી લેવી. હાલ ભાઈ, ખાવાનું છે તારે કે?
મેં ખાઈ લીધું.
એને ખાઈ લીધું, જો સોળેલું કરી દીધું એને, પૂરું કરી દીધું. મારે ખાવાનું બાકી છે. જીનુન જો મેં અત્યારે નવરાઈ દીધી કાં જાગીને. અત્યારે મજા આવે ને નાવાની હવાર કરતા. અત્યારે સારું પડે જીનુન. અત્યારે મેં નવડાવી દીધી. સાંજે દાબેલી ખાવાની છે ને આપણે?
હે?
દાબેલી સાંજે કરવાની છે ને? હા.
મને ઢોસા ખાવા.
સુનિલ કેટલા દિવસ થા કહે છે મારે ઢોસા ખાવા છે, કેટલા દિવસ થા કહે છે, એને લઈ જવી પડશે. પણ આજ તો આપણે દાબેલીનો બધું સામાન લાવ્યા છે એટલે એ બનાવવી પડશે. તો
હવે કાલ વાત.
કાલ વાત હવે આપણે જોઈએ. સુનિલ ઢોસા માંગે છે. મારે જો જે કપડાં બધા ધોયા હતા ને, જો બાકી છે, પતાવી દઉં કામ. 4:30, 4:30, 4:45 જેવું થઈ ગયું છે. અત્યાર સુધી હુતા જ થા બે શાંતિ કા. નીંદર આવી ગઈ. શિયાળાનો દિવસ જલ્દી વહી જાય, ખબર જ નથી પડતી કેમ વયો જાય છે એમ ફટાફટથી. પછી જાગીને ફટાફટ જીનું નવડાવી, એક મમરાનો લાડવો મેં ખાધો. તાર કાંઈ ખાવું છે? એને કાંઈ નથી ખાવું, એને ઢોસા ખાવા છે કા ખરું ને? હમણાં હાન પડી જશે, પણ ખાવાની છે દાબેલી. ફેમિલી છે ને 6 વાગી ગયા છે અને દાબેલીનો મારે પ્રોગ્રામ કેન્સલ રહ્યો છે. મારે જીનુને છે ને કપૂરના ઘેરે ખાવાનું છે, કપૂરના ઘેરે. એને ફોન આવ્યો તો હમણાં, એ લીલવાના ટોઠા બનાવે છે તો અમારે ત્યાં ખાવાનું છે. એ લેવા આવે છે તો જાવી સીવી. જીનું જાવું છે ને? હે, આ તો રિહાઈને બેઠી છે. હવે હું છું એ કોને ખબર. આ લોકો હારે અહીં હું છું જીનુને
પતંગ પાડી રહી ગઈ.
કોણે ફાડી નાખી પતંગ?
એને.
તો શું થઈ ગયું હવે? હવે ઉત્તરાયણ વહી ગઈ અને દોરા મૂકો હાથમાં, વાગશે પછી.
ઓય.
હું હે?
હાલ હાલ.
હાલ ઊભી થા, આપણે જાવું છે. હાલો હવે નો મારે, એ મારતો નહીં હો ને. હાલો હાલ, ઊભી થઈ જા, હાલ જા, બૂટ પહેરી લે, મોજા પહેરી લે, હાલ જાવું છે, લેવા આવે છે મામા, હાલ લે, ઊભી થઈ જા.
દૂર વાળો હાલ તું. મજા નથી લેવા.
હો મોજા નહીં પહેરતી. હાલો હાલો, જો આવી જાવ. આ છે ને દેહના બોર છે, કાકી મોકલ્યા છે દેહમાંથી, ટમેટા અને છે ને એ તુરનું શાક બનાવવાનું છે કા? રીંગણા મોકલ્યા છો તો જો અહીંયા પડ્યા છે. ત્યાં તુરનું શાક બનાવે છે, ઓલા ટોઠા બનાવે છે. હમણાં જો બતાવું કેવા બનાવે છે, એને બનાવવા દેવાના છે આજ. જીનુય બોર ખાય છે જો. કા વસનબાઈ મોકલ્યા હો બોર. વસનબાઈ વિડીયો જોહે ને એટલે અમે કહી દીધું વિડીયોમાં બોર મોકલ્યા છે એમ. બહુ મસ્ત બોર છે. હું જીનું ક્યારના ખાવી છે. કા જીનું, મજા આવી ને તને કે? આમ તૈણે ક્યારના ગ્રેવી ને એવું બધો મસાલો કટિંગ કરતા કરતા ખાવી છે બોર, મજા આવે છે ખાવાની મસ્ત. આટલા જ મોકલ્યા છે પણ બહુ મીઠા લાગ્યા જો, આટલા જ છે ખાલી, પણ મજા આવી ખાવાની. જો બની ગયું લીલવાના ટોઠાનું શાક. આમાં નાયલોનની સેવ નથી એટલે ગોતતા નહીં, નથી નાખી. રોટલી બનાવી છે આને. કાંઈ પણ હાલે, રોટલી ભી હાલે, રોટલા ભી હાલે ને બ્રેડ પણ મગાવી છે. હા, બ્રેડ આવશે. આવી જાઓ ખાવા ચિરાગના ઘેરે લીલવાના ટોઠા ખાવા.
અરે
છે ને દેશની તુર આવી હતી એટલે કા ભાવે
ભાવે જ છે ને, ભાવે શું વાંધો આપણને?
આ બ્રેડ હારે ખાવાના હોય, રોટલી છે ને બ્રેડ છે, બે છે કા?
મસ્તી ના બનાવ્યો.
મસ્ત બનાવે ને.
સાસ આવી તમારે?
તને મજા આવી દક્ષુ? તને મજા આવી?
પાણી ભરી દે.
એ જો હા પાડી લે. એ છે ને નકરી બ્રેડ ખાય છે જો કા.
મજા આવી.
અત્યાર સુધી મમરી ખાધી ને હવે બ્રેડ ખાય.
હા, એને જીનું એ પેલા બહાટી કરી, મમરી તળાઈ ગઈ ને તરત જ શરૂ કરી દીધું હતું ખાવાનું. હા હાલો આવી જાવ ખાઈ લેવી કા? શું કેવું જીનું તારે?
હાય.
ખાવા મળ્યો હોય.
હા,
મને સાસ આપી છે, મને શરદી થઈ ગઈ છે તોય.
તો તમને હું આપું?
મને એક સાથ લેવી છે.
દૂધ આપો, દૂધ.
દૂધ નો મજા આવે આની હારે.
હા, દૂધ.
જીરું દૂધ દઉં પડ્યું છે ઈ પણ
નહીં, એને નથી આપવું.
મને સાસ
બાટલીમાં. સાસ
નહીં નહીં.
એક દે દો.
એકલી જ દઉં તો નાનું અરે એકલા જ દેવાનું, બધાને એકલા એકલા.
એટલે
મેં પૂછ્યું કે તમારે શું કરવું છે, તો
અને આ સોડા દૂધ
આવી ગઈ સોડા પીવા માંડ્યા
ભણવા પાછળ મારા
નાખ્યું તો હારું.
હવે સોડા બધે કાંઈ ગળું સારું છું જાય.
સાયા ટાઈમ સુધી પાર્લરનો કોર્સ કરવો છે અને એ પાર્લરની કમાણીથી આ ભાઈને ભણાવવા છે.
આ સબસ્ક્રાઈબર ના ઘેરે આવ્યો છે, સોડા પીવરાઈ છે.
કોઈ પર ડિપેન્ડ રહેવા નથી માંગતા, જાતે કંઈ કરવું છે સંઘર્ષ કરીને.
બહુ ટાઈટ છે બાર, તોય સોડા પરાણે આપી છે.
અત્યાર સુધી બંને બહેનોએ સંઘર્ષ કર્યો છે. 100-100 રૂપિયાની મજૂરી કરી છે.
હવે આ ગ્લાસ છે ને બે કેવું
બોલસણ ગામ છે મહેસાણા આપણને એવું ઘર બનાવીએ છીએ અને તમામ લોકો મૂળભૂત કોઈ પાયાની વસ્તુ હોય તો એ ઘર.
પીવા દો ને. ના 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 ના, મારે હાથ નથી લેતા જો.
જો શીનું અહીંયા જો સોડા પીધી અને પછી આ ચાલુ જ રાખે છે કા.
સેવડો.
જો ઘરે આવ્યા, દૂધ ગરમ કર્યું અને ઘરે પહોંચ્યા ને 11:45 થઈ ગયા. ઓલા શું સબસ્ક્રાઈબરના ઘરે ગયા હતા અમે, ત્યાં ગયા ને તો એ લોકો અમારા વિડીયો જોતા હતા કા, અમારા વિડીયો રેગ્યુલર રોજ જોતા હોય. એ થોડાક દિવસ પહેલાંય જોકે આવ્યા હતા અમારા ઘેરે, પણ એ બહુ અમને આગ્રહ કરતા હતા ને એટલે અમે ગયા એના ઘેરે, તો એ લોકો અમારા વિડીયા જ જોતા હતા. પછી શું કે જવું પડે, બહુ મોટા આપણા ફેન હોય તો જવું પડે ને એમ, જે લોકો વિડીયા જોતા હોય એના ઘરે જવું પડે. તો બસ કાંઈ નહીં, થોડીક વાર ત્યાં બેઠા, મજા આવી બધાને બહુ. અને ત્યાંથી આવીને પછી સીધા જો દૂધ ગરમ કરવાનું હતું ત્યાં મારા ભાઈને એ પાસે એ આજુબાજુ સોસાયટીમાં જ રહીને એટલે અમે ત્યાં ગયા હતા, ત્યાં જમવાનું હતું. જમીન પછી એને ઘરે બેસીને ઘરે આવ્યા જ સીવીને આવીને જો હજી 12 વાગી ગયા, દૂધ ગરમ કર્યું. તો કાંઈ નહીં, સારું હાલો હવે આપણે કાલ મળવી કાલના વિડીયોમાં. વિડીયો અહીંયા પૂરો કરી દેવી. જય દ્વારકાધીશ, લાઈક શેર સબસ્ક્રાઈબ. કોઈ સાહેબ આ બે તો હુઈ ગયા છે ઓલરેડી. હું દૂધ વાટે છું, દૂધનો ઉફાળો આવે ને પછી મારે હુવાનું છે.